ગંગાસતી એ કળિયુગના સંદર્ભમાં એ વાત કહી છે કે કળિયુગમાં મોહમાયા, લોભ, દ્વેષ અને આડંબર વધશે. આ યુગમાં માનવી પરસ્પર સત્ય અને પરોપકારને છોડીને દ્રોહ, અસત્ય અને મોહમાયામાં ફસાઈ જશે. આ સંદર્ભમાં તેઓ કહેવાય છે: કળજુગ કળકાળનો, બળ બેસી ગયો બાજ, ખરો ખરો ખળકો, નિખરો તોય નરાજ. તે આ શબ્દોમાં એમ કહે છે કે કળિયુગમાં ખરાબ અને દોષવાળા માણસોને માનવ સમાજ વધારે માન અપશે અને સાચા, સજ્જન, પરોપકારી માનવીને પણ ન્યાય અને માન્યતા નહીં મળે. ગંગાસતી એ કળિયુગના સંદર્ભમાં એ વાત કહી છે કે કળિયુગમાં મોહમાયા, લોભ, દ્વેષ અને આડંબર વધશે. આ યુગમાં માનવી પરસ્પર સત્ય અને પરોપકારને છોડીને દ્રોહ, અસત્ય અને મોહમાયામાં ફસાઈ જશે. આ સંદર્ભમાં તેઓ કહેવાય છે: કળજુગ કળકાળનો, બળ બેસી ગયો બાજ, ખરો ખરો ખળકો, નિખરો તોય નરાજ. તે આ શબ્દોમાં એમ કહે છે કે કળિયુગમાં ખરાબ અને દોષવાળા માણસોને માનવ સમાજ વધારે માન અપશે અને સાચા, સજ્જન, પરોપકારી માનવીને પણ ન્યાય અને માન્યતા નહીં મળે.